તો જય માતાજી મિત્રો, Shravan Vlog ચેનલમાં તમારું સ્વાગત છે ને આપણે આજે જઈએ છીએ, આજે પૂનમ છે તો આપણે હર્ષિત માતાના દર્શન કરવા જઈએ છીએ. મોસું ઈલુ છે. ઈલુ, ચો જવાનું આપણે?
પૂનમ.
હર્ષિત માતાજી દર્શન કરવા.
મચ્છી માતા દર્શન ફઈએ.
હા, ફઈએ જવાનું. હા, તો આપણે મિત્રો હજી કપૂર કાકાને આવી તો હું ને ઈલુ બધા બેઠા છીએ ગાડી અને ઈલુ
મારા બાપુ નવા ચંપલ લઈ આવવા.
તાર બાપુ તો નવા ચપ્પલ લઈ આવવાના ફાઇનલ થી?
ફાઇનલ.
એવું?
મચ્છી માં.
હા.
ફૂલબા ભાઈ તો.
હા.
ફૂલબા
અરે એક ડાયલોગ માર દે પેલો.
હા, મારા કાકુ કહેતા વડીલોની એક બાય બે હળી પાંચ જાય.
એમ? અને તું રમેકડા લેવા ગયો તો કે નતો ગયો?
જો તું.
ગયો તો રમકડા લેવા?
ટોય લાય.
હા.
એક બોલવાનું ટોય લાય.
જી લાયો તો?
બોલવાનું ટોય લાય.
બોલવાનું પછી
બીજું કોઈ.
અને ચોકન ટોય લાયો તો?
તમ તમ કાચ બંધ કર દો.
કાચ બંધ રાખવો પડે લે.
તમ.
શું કેવું બનવું હે? કાચ બંધ ના રાખવો પડે. તો મિત્રો આપણે મળીએ ચોકણ જો રસ્તામાં બીજું અમે એ જાતા કોઈ સારું લોકેશન આવશે તો બતાવશું અને હર્ષિત માના દર્શન કરાવશું. તો આ બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જય માતાજી. પેલું માતાજી દર્શન કરી લો.
પપ્પા થોડા
તો આપણે વામૈયા પહોંચી ગયા છે અને રોમબાઈ માતાના મંદિરે આપણે આવી ગયા છે. શું કપૂર સંગ? હા, આ બુની જો.
આ જે જે કરો.
જે જે કર બુની, બુની જે જે કરજે.
જે જે કર, જે જે કર. જોડો હવે બેહી ગયો. પેલા ભાઈ ગયા.
ફોન મેકી અને બધા જે પોલિસિંગ નીચે પડી બધું ઉપાડી દે, બધું પન્ની બધું બધું બહાર મૂકી દો.
તો આપણે વામૈયા આવી ગયા છે. તો મિત્રો, આપણે વામૈયા દર્શન કરી દીધા રોમબાઈ માતાના અને હવે જઈએ છીએ આપણે ફુરબાભાઈએ. ફુરબાભાઈ જાવું મનો? હા, તો આપણે હવે ફુરબાભાઈએ જવું હો. તો ફુરબાભાઈના પણ દર્શન કરાવી દેવું. અને રોમબાઈ માએ તો આપણે દર્શન કરી લીધા અને હવે જાવું આપણે ફુરબાભાઈ અને પછી હર્ષિદ માએ, બરોબર? તો આપણે મળીએ ફુરબાભાઈના મંદિરે જઈને. જય માતાજી. તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છે પૂર્વાભાઈના મંદિરે અને જો હરીફાની ગાડી લઈને આજ તો આવી ગયા. 16 16. તો આપણે પૂર્વાભાઈના મંદિરે દર્શન કરવા આવી ગયા અને તમે પણ દર્શન કરી લો. વનુ, જોઈ લો આપણો પૂર્વાભાઈ માતાનું મંદિર. શું કેવું વનુ, બોલ તારો. હા, એ હે પેલું અગરબત્તી કરી? હા, અગરબત્તી કરી કે? હા, ચમ નહીં બોલતો લે મન ચમ પણ? હા, એ હે માં ક્યાં કો આ બોલતો નહીં કે ચમ નહીં બોલતો તું? એય પીયુ પીયુ ચોકણા પીયુ. જય માતાજી. હા વનો, ઈલુ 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 ઓય
બાબા ખોલું.
ઈલુ બોલ કઈ યાર. ઈલુ બુને. હા, ત્યાંનું છોકરું બચારો સમજતું નહીં. ભોય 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 બે. આ બાબા બેઠા કેમ બે જા.
હા, ફેવરેટ 10 આય 10 10 આય છે.
તો આપણે પૂર્વાભાઈના મંદિરે આવી ગયા છે. આપણે પ્રતિષ્ઠા કરી દે ને. અત્યારે તો બધી જાળી ઉગી ગઈ છે. જો દે.
માતાજી મારી હે મારી.
આજુબાજુ ખેતર મસ્ત છે.
હળગાઈ દે જલ્દી આવું કરી મમ. કોમ કર
જય ફૂલબાભાઈ મારી માવડી.
બધી વાત લે
જોઈ લો, ફૂલબાભાઈના દર્શન કરી લો.
બાપા જોડે હળગાવ તો લે તું હાથ મને હળગાવ
તો ફાઇનલી આપણે ફૂલબાભાઈના મંદિરે આવી ગયા હતા, દર્શન કરી લીધા અને આપણે હવે જવું છે હર્ષિત માતાના મંદિરે.
તું હવે હળગાવ તું લે હળગાવ.
તો આપણે હર્ષિત માતાના મંદિરે જઈને અને આપણે બ્લોગ ચાલુ કરશું. જય માતાજી. તો હવે આપણે ઈલુ વનુ અને અમે બધા હવે હેડ્યા છીએ. તો આપણે હર્ષિતમાં એ પોકવા આવી ગયા. ઈલું તો હાલ અમારે કટ્ટે આલી હે, એટલે ઈલું બોલશે નહીં હાલ. શું કેવું ઈલું?
ના.
બોલે?
ઓ.
હા, તો બોલે કે નહીં. તો આપણો હર્ષિતમાનું મંદિર.
દસો છે ને હવે દસો.
હા,
જીસી પેન ને પેલું બધું પહેલા તો બે ઉપડી જઈ પેલી બે પેન તો રહેતો.
આપણે હર્ષિત માતાના મંદિરે આવી ગયા. તો આપણે હર્ષિત માતાના મંદિરે આવી ગયા. ટોપરો બેઠા. મજામાં? જય માતાજી. તો આપણે હર્ષિત માતાના મંદિરે આવી ગયા. તો મિત્રો, આપણે હવે મળીએ. ચો જતા, ચો જતા? તો ફાઇનલી મિત્રો, આપણે હર્ષિત માતાના મંદિરે દર્શન કરાવી દીધા અને દર્શન કરીને આપણે જવાનું છે હજી બહાર. તો આપણે ચોકન જઈએ એ પણ બતાવશું.
જય માતાજી મિત્રો.
આપણે હરિયો હર્ષિત માતાનું જૂનું મંદિર. ઈલુ.
એલું ઓહ, હાલ તો મારે કટ્ટે હાલ દીધી હતી એલું. હે એલું, એલું હાલ તો મારી કટ્ટે હાલી હતી ને તું. એ ઈલું, હાલ મારી કટ્ટે હાલી હતી ને તું. તો આપણે મળીએ મિત્રો પાટણ જઈને. અને આ સાઈડમાં મળી જાય આપણે ટીનુબા. શું કહો ટીનુબા, કેવું ચાલે બધું? શાંતિ. તો આપણે મિત્રો મળીએ પાટણ જઈને. જય માતાજી. પૂનમે હોય ચાનું. શું બીજું પાક વાળો?
મજા છે, આ જો ચા ઉપાડીએ છીએ.
બરોબર.
આની સેવા વિજુભાની ફૂલ હોય.
હર્ષિત એવું ને?
હા, દર પુણ્ય વિજુભાની ફૂલ સેવા હોય.
હા, એ તો વિજુબાની ફૂલ સેવા હોય. તો મિત્રો મળીએ આપણે પાટણ જઈને અને પાટણથી ચો જવાનું છે તો આપણે મળીશું. અને બીજું કોઈ જોવાલાયક આવશે તો બતાવશું. જય માતા. તો જય માતાજી મિત્રો, આપણે હેડ્યા છીએ પહેલાના મોમાના ઘરે. તો જો મારે અંગાત આવ્યો છે તો દેવ, શું કેવું દેવ? અને આ છે મારા બચ્ચા પાર્ટી. બોલો હેડો, પહેલા આપણે તો જઈએ.
મોમા કે.
હા,
હાકા.
ચોકન
હાકા.
ચો દ્વારકા નહીં જતા તા મોમાન ઘેર જઈએ.
મોમા કે.
હા, તો આપણે પહેલાના મોમાના ઘરે જઈએ છીએ ને એકન જઈને આપણે મળીએ.
બાય.
જેમ કે દર્શન કરીને આપણે આયા હતા હર્ષિતમાં આવી ગયા હતા ને હર્ષિતમાં આવી જઈને હવે પહેલાના એને મોમાન ઘેર જવું તો આપણે એને મોમાન ઘેર હેડ્યા આવીએ.
મોમા ઘેરે છે.
હા, પહેલાના મોમાન ઘેર હેડ્યા આવીએ.
એ પપ્પા તો આપ્યું.
તો આપણે બળુબાની ગાડી લઈને અને આપણે હેડ્યા છીએ પહેલાના મોમાના ઘેર.
બનુબાની ગાડી નહીં કે.
કની ગાડી લઈને?
બનુબાની.
બળુબાની. આ પેલો ડાયલોગ કે ડરીબાનો
હા.
કે હેડ
ના.
બોલે હેડ.
હરી હરી એકતા પીઓ હરી પાણીતા.
એવું કહેવાય?
આ.
હા, હેડ.
આ.
તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છું ઊંઝા. જોઈ લો ઊંઝા, ઊંઝા સિટીમાં રહીને અને ડાયરેક્ટ આપણે ઐઠોરવાળા રોડે ચડી જાવ વિસનગર.
પિતા અકર.
હમ હો હો. એમ.
મોમાં ઘેર.
મોમાં ઘેર.
હા.
સારું હેઠ.
આ એ તો તમને નહીં તાતું આ.
ટ્રાફિકથી ઊંઝા નાળામાં. તો જય માતાજી મિત્રો, આપણે ગયા હતા પહેલાં મોમાના ઘરે અને મોમાના ઘરથી જઈ અને આપણે ગયા ઓફિસે. ઓફિસે જઈને અત્યારે થોડો કાલનો ગાડીનો હિસાબ બાકી હતો, તો આપણે હિસાબ કરીને હવે ઘેર આવ્યા છે. તો આપણે આટલો બ્લોગ પૂરો કરીએ. તો બધા ચાહક મિત્રોને જય માતાજી.